તો જમ્મુ કાશ્મીરના રામબનમાં બનેલ દુર્ઘટનામાં બનાસકાંઠા અને ગાંધીનગરના પચાસ લોકો ફસાયેલ છે. બસમાં ફસાયેલા પચાસ લોકોમાં ત્રીસ લોકો ગાંધીનગર અને વીસ લોકો પાલનપુરના છે. પાલનપુરના લોકો ફસાતા તેમણે બનાસકાંઠા કલેક્ટરને સંપર્ક કર્યો હતો. બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલે આ બાબતે રામબન જિલ્લાના કલેક્ટરને સંપર્ક કરતા બચાવ ટુકડી ઘટના સ્થળે રવાના છે અને બચાવ કાર્યને વધુ વેગવંતુ બનાવ્યું હતું.
અમે બાર તારીખે રાત્રે નીકળ્યા હતા જમ્મુ કાશ્મીરની યાત્રા માટે અને અમે શ્રીનગરથી રિટર્ન આવતા હતા ઓગણીસ તારીખે. તો અહીંયા ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગને ભારે ભેખડો પડવાથી અહીંયા રસ્તો તૂટી ગયો છે અને ભારે નુકસાન થયું છે. તો અહીંયા અમે રામબન જિલ્લાની અંદર ફસાઈ ગયા છીએ. અમારી સાથે નાના બાળકો બાળકો છે. અમે પચાસ જણની ફેમિલી સાથે છીએ. ત્રીસ જણા ગાંધીનગરના છીએ અને વીસ જણ પાલનપુરના છીએ. અમે ટોટલ પચાસ જણ છીએ. અમારી પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. અહીંયા ભારે નુકસાન થાય એવું છે, અમારા જોખમમાં છીએ. તો પછી અમને જલ્દી જલ્દી ગુજરાત સરકાર નમ્ર વિનંતી, અમને જલ્દીથી અહીંયા સુરક્ષિત જગ્યાએ પહોંચાડે.